આંબાપુરા ગામે પાણી પુરવઠા વિભાગની ટાંકી લીકેજ હોવાથી પાણી ઢોળાઈ જાય છે. ટાંકી પાસે ભેગા થઈને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. અધિકારીને રજૂઆત કરવા છતાંય તેઓની રજૂઆત ન સાંભળતા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આંબાપુરા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા બનાવવામાં આવેલી ટાંકીમાં પાણી જ નથી રહેતું. ટાંકી લીકેજ હોવાથી પાણી ઢોળાઈ જાય છે. લોકો વારંવાર પાણી પુરવઠા વિભાગના અધિકારીને રજૂઆત કરવા છતાંય તેઓની જરૂરિયાત ન સાંભળતા લોકોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા. પાણી આપો, પાણી આપોની માંગ કરી અધિકારીઓ જાગોના પણ સૂત્રોચ્ચાર કર્યા. નસવાડી તાલુકાના આંબાપુરા ગામે 500 જેટલા લોકોની વસ્તી છે, જ્યારે ગામમાં ગ્રામ પંચાયતનો એક જ બોર ચાલે છે. નદી નાળા સુકાઈ ગયા છે, જ્યારે સરકાર દ્વારા પાણી પુરવઠા વિભાગને આંબાપુરા ગામે પાણીની ટાંકી બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપી હતી અને ટાંકી બની પણ છે. જ્યારે આ ટાંકીમાં પોચંબા પાણી પુરવઠા યોજનાનું લિફ્ટ ફિલ્ટરવાળું પાણી ટાંકીમાં ભરીને લોકોને ઘરે ઘરે નળમાં પહોંચાડવાનું હતું, પરંતુ ટાંકી ભરી ત્યાંથી આજ દિન સુધી ટાંકીમાં પાણી રહેતું નથી. ટાંકી લીકેજ છે. ટાંકી ભરતાની સાથે જ પાણી ઢોળાવવા માંડે છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને રજૂઆત કરતા ટાંકીમાં બે વાર કેમિકલ મારીને અધિકારીઓ જતા રહ્યા, પરંતુ ટાંકી લીકેજ રહે છે, જેનાથી ટાંકીમાં પાણી ભરાતું નથી. જ્યારે અધિકારીઓ ગામમાં પાણી પહોંચી ગયું હોવાનું કાગળ પર બતાવી દીધું છે. હાલ ટાંકી લીકેજ હોવાથી ફિલ્ટરવાળું પાણી ગ્રામજનોને પીવા મળતું નથી. પશુઓને અને લોકોને પાણી પીવા માટે એક જ બોર આવેલો છે અને આ બોર બગડી જાય તો અલગ અલગ જગ્યા ઉપર પાણી લેવા જવા માટે મજબૂર બનવું પડે છે. પશુઓને પીવાના પાણીની મુશ્કેલી સર્જાય તે પહેલા અધિકારીઓને ટાંકી રિપેર કરવા માટે રજૂઆત કરવા છતાંય અધિકારીઓના ન આવતા અધિકારીઓને જગાડવા માટે ગામના લોકો ટાંકી પાસે ભેગા થઈને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્ટોરી ઇમરાન સિંધી, છોટાઉદેપુર.
પાણી ઢોળાઈ જાય છે, પાણી પૂરું મળતું નથી ગામમાં. પછી ખાલી થઈ જાય ટાંકો, પછી કેમ છોડવું? તો 10 તો 15 વાર રજૂઆત કરી. એ લોકો આવીને કેમિકલ એવું તેવું લગાડે છે, પછી પાછા જતા રહે છે. એટલે છે એવાની એવું પોઝિશન છે. પાણી તે ઢોળાય છે, ઢોળાય જ છે. પછી રસ્તામાં પાણી જાય ને તો પાછા લોકો મને કહે છે કે જો પાણી જાય છે ખોટું, અમારે તો મળતું નથી.
આંબાપુરામાં 2થી 2.5 વર્ષ થઈ ગયા છે ટાંકી બનાવેલી છે, તો બનાવીને જતા રહ્યા છે આ લોકો, પણ પાણી ભરે એટલે પાણી લીક જ થાય છે. તો પાણી જ્યારે ભરે ત્યારે લીક થઈ જાય, તો ગામમાં નળને એવું બધું નાખેલું છે, તો પાણી માટે બહુ તકલીફ છે. અને બીજું પંચાયતનો બોર એક જ ચાલે છે હાલમાં આંબાપુરામાં, તો એ બોર બંધ થઈ જાય તો આંબાપુરા ગામમાં બહુ તકલીફ પડે એમ. તો આજુબાજુના ગામમાં હોળી પહેલાંનું પાણી પતી ગયેલું છે, તો અમારા આંબાપુરા માટે બહુ તકલીફ છે પાણીનું. તો આ ટાંકી બનાવેલી છે, તો આ ટાંકી કંઈક રિપેરિંગ કરીને આપે તો સારું આંબાપુરા માટે. બાકી પાણી તો બહુ પ્રોબ્લેમ છે.
આપો પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. પાણી આપો, પાણી આપો. આંબાપુરામાં બહુ તકલીફ છે. પાણી આપો, પાણી આલો. પાણી આલો, પાણી આલો. પાણી આપો, પાણી આલો, પાણી આલો. પાણી આલો, પાણી આલો. અધિકારી જોવા આવો, જોવા આવો. પાણી આલો, પાણી આલો. કોઈ અધિકારી જોવા નથી આવતા. પાણી આલો, પાણી આલો.